નાના બાળકોના કલરવથી દરરોજ ગુંજી ઉઠે છે રાજ્યની તમામ આંગણવાડીઓ હસતા રમતા મસ્તી કરતા પોષક આહાર આરોગતા અને યુનિફોર્મમાં સજ્જ એવા નાના નાના ભૂલકાઓથી વાતાવરણ વધારે રળિયામણું બને છે આંગણવાડી કાર્યકરોના હેતાળ વર્તનથી બાળકોને કદાચ માતાની યાદ નથી આવતી આ આંગણવાડીની યશકલ્ગીમાં ઉમેરાઈ રહ્યું છે એક નવું મોરબીચ એટલે પ્રોજેક્ટ પા પા પગલી

સમગ્ર ગુજરાત ના વાલ બાળકોના ઉજ્જવળ ભવિષ્ય માટે બાળક જ્યારે ત્રણ વર્ષનું થાય ત્યારથી જ તેના શિક્ષણ અને સર્વાંગી વિકાસ પાયો મજબૂત બને તે